અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર માતૃ સંસ્થા ખાતે પંચમહાલ જિલ્લાના છન્નું યુવાઓએ યુવા શિબિરમાં ભાગ લઈ ધન્યતા અનુભવી. પંચમહાલ જિલ્લાના ગાયત્રી શક્તિપીઠ વાઘજીપુરના ગ્રામ્ય ગાયત્રી પરિવારના ઘોઘંબા, ગોધરા, શહેરા, મોરવા હડફ, દેવગઢ બારિયા પાંચ તાલુકાના છન્નું યુવાઓએ તારીખ નવ પાંચ બે હજાર પચીસથી અગિયાર પાંચ બે હજાર પચીસ દરમિયાન શાંતિકુંજ હરિદ્વાર ખાતે યુવા શિબિર યોજાઈ, જેમાં યુવાનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આજના સમયમાં યુવાઓની ભૂમિકા, વ્યક્તિ પરિષ્કાર અને યુવા જાગૃતિ અભિયાન અને સપ્ત આંદોલન અભિયાન વિશે વિસ્તૃત માહિતી આપી શાંતિકુંજના યુવા પ્રકોષ્ઠના વક્તાઓ દ્વારા આપવામાં આવી હતી, જેમાં યુવાનોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગીદારી કરી અને ગ્રામ્ય વિસ્તારમાં સપ્ત આંદોલન આગળ ધપાવવા સંકલ્પ લીધો હતો. તદ્દન નવા એકવીસ યુવાનોએ યજ્ઞોપવિત તેમજ મંત્ર દીક્ષા ધારણ કરી હતી. શિબિરના અંતે યુવાનોએ શાંતિકુંજ શિબિરમાંથી મળેલ સંદેશને પોતાના વક્તવ્ય દ્વારા વ્યક્તિગત પ્રતિભાવો રજૂ કર્યા, જેમાં ગાયત્રી પરિવારના કર્મઠ કાર્યકર્તા રમણભાઈ પરમાર તથા વી એચ પટેલ તથા દિનેશભાઈ માલુ તથા આરતસિંહ થાણા ગરજાર ગરજણ તથા પ્રકાશભાઈ તથા મહેન્દ્રભાઈ સૌ કર્મઠ કાર્યકરો હાજર રહ્યા. અહેવાલ કનુભાઈ બારિયા, ઘોઘંબા.
पर नहीं जाएंगे, संक्षेप में उसका आपके साथ में चर्चा करेंगे, वर्णन करेंगे, क्योंकि समय की बहुत सीमा है। अभी आपने देखा यहाँ कक्षाएं चल रही हैं, तो हमको उनकी कक्षा प्रारंभ होने से पहले अपनी बात पूरी करना पड़ेगी, लेकिन ऐसी कोई बात नहीं छोड़ेंगे जो आपको लगे कि अधूरी रह गई है। अभी आपको दिव्य भैया ने बताया व्यक्तित्व परिष्कार और जीवन देवता का गीत सुना आपने। तो परसों जब शांति कुंज की बात हो रही थी, शांति कुंज परिचय की बात हो रही थी, तो तब बात आई थी कि इस गायत्री परिवार का या इस युग निर्माण योजना का सबसे मूल आधार याद है किसी को क्या है? आगे वाले मत बोले, है ना, यहाँ के आगे की लाइन खाली है, मतलब आगे कोई नहीं है। यहाँ एक चीज प्रवृत्ति देखी मैंने, जब कहीं लाइन बनना होती है तो हर आदमी थोड़ा साइड में खड़ा होता है, ये पहले आ जाए फिर हम सेकंड नंबर पे लगेंगे। पता नहीं इस कुर्सी में क्या जादू टोना है, आदमी बैठने से कतराता है आगे की सीट पर। आप लोग बैठे हैं, आप लोग हिम्मत वाले हैं, थोड़ा सा हमारी बहनों को भी हिम्मत करना पड़ेगी। खैर हाँ, तो बताइए, परसों अभी एक ही दिन बीता है, हमारे युग निर्माण योजना का आधार क्या है?
भूल गए एक दिन में। हमारी युग निर्माण योजना में किस बात पर लक्ष्य दिया जाता है, किस बात पर ज्यादा ध्यान दिया जाता है? युग निर्माण कैसे होगा? व्यक्ति के निर्माण से होगा ना। तो भैया भूलना नहीं है, यहां से आप जा रहे हैं क्योंकि इसमें हमारा कोई नुकसान नहीं है। आप जाएंगे, आपसे गांव वाले पूछेंगे कि भाई आप वहां क्या सुन के क्या सीख के आए, तो वो गायत्री परिवार है, अच्छा क्या करता है। फिर आप इधर उधर देखना शुरू करेंगे, अच्छा मैं थोड़ी देर में आता हूँ फिर बताऊंगा। तो फिर यहाँ आने का आपका कोई मतलब नहीं है। आए आप घूमे फिरे रहे, अच्छी बात है, स्वागत है आपका। तो हमारा मूल आधार क्या है? व्यक्ति निर्माण। व्यक्ति निर्माण से परिवार निर्माण, परिवार निर्माण से समाज निर्माण। और आप ये चीजें भूले नहीं, इसीलिए फिर से आपसे मैं
મુક્તિ છે વગેરેમાં જે શાંતિકુંજ હરિદ્વારની ટોળીએ જે આપણને માર્ગદર્શન આપ્યું એમાંથી ઘણું શીખ્યા અને અહીંયા ખરેખર એવું ફીલ થાય છે મને કે આપણે ઘરે હોઈએ ને ત્યારે ઘણી જાતના આપણા વિચારોને કામ ધંધા કે જે બી હોય છે એમાં બહુ વ્યસ્ત રહેવાય છે અને અહીંયા આવ્યા પછી બિલકુલ ઘર કે કે એનો કોઈ વિચાર આવતો નથી અને બિલકુલ શાંતિ રહે છે. એટલે જેથી કરીને આપણે એવો સંકલ્પ કરીએ કે આજે અને ગઈકાલે જે બી પરમ દિવસે આપણને ભાથું મળ્યું છે એનો આપણા ક્ષેત્રોમાં જઈ અને ઉપયોગ કરીએ અને ટીમ જે હરિદ્વાર છે એમને આપણે ખાતરી આપીએ કે આમાં એક સારો એવો પ્રયત્ન કરી અને સારું રિઝલ્ટ આપીશ એવી મારી ઈચ્છા છે. ધન્યવાદ. જય ગુરુદેવ.
બધા જાગો છો કે ઊંઘો છો? ખબર પડે છે ને આપણી ગુજરાતી ભાષામાં? ઓકે. પહેલા તો આવવાનું તો નક્કી હતું બે મહિના પહેલા, પરંતુ બે દિવસ અત્યારે અમારે ગામડાની અંદર લગ્ન સિઝન ચાલે છે. મનમાં વિચાર આવે ત્યાં જઈશું કૂદવાનું રહી જશે, હસી ગયા હે ને? હશે મારી જેવા બધા ઘણા બધા ભાઈઓ છે. બે દિવસ બાકી, મનમાં એટલો વિચાર, જવું ના જવું, જવું ના જવું, બહુ બધી કન્ફ્યુઝન. સાહેબનો ફોન આવ્યો, નરેન્દ્ર કેમ નથી આવ્યો? હવે શું થશે? સાહેબનો ફોન આવ્યો છે, કઈ નહીં, ચાલો જે બી લગ્ન હોય ગમે ત્યાં હોય છોડી દો, જવું છે. આવ્યા પછી મનમાં એવો સંશય, ત્યાં શું થશે, કેવું કેવું જોવા મળશે, બોરિંગ તો નહીં લાગે, ફરીવાર જવાની ઈચ્છા થશે કે ના થાય, બધા ઘણા બધા વિચાર આવ્યા મનમાં. પરંતુ ધીમે ધીમે આવ્યા, ટ્રેનમાંથી અહીંયા આવ્યા, ઉતર્યા, એક દિવસ કાઢ્યો, બે દિવસ, આજે ત્રણ ત્રણ દિવસ થઈ ગયા. હવે મનની અંદર એવું થાય છે કે હજી અહીંયાથી વધારે દિવસ રહેવા મળે તો સારું.
ઘરેથી આવવાનો વિચાર પણ નતો અને હવે મનમાં એવા વિચારો આવે છે કે અહીંયાથી જવા ના મળે તો સારું. ગુરુદેવની શક્તિનો અપાર છે. ખરેખર અહીંયા આવ્યા પછી ઘણું સારું લાગ્યું. ઘરે જઈને પણ બધાને વાત કરીશું, ચાલો જઈશું અને આનંદ કરીશું. ચલો, આટલું કહી મારી વાણીને વિરામ આપું. અસ્તુ, જય હિન્દ, જય ભારત, જય ગુરુદેવ.
પહેલા તો હું કહીશ કે આપણે બધું જ જાણતા હોઈએ છીએ, બધું જ જાણતા હોઈએ છીએ અને જાણીને અજાણ થતા હોઈએ છીએ. જેમ કે અત્યારે જે આપણે જેની આસપાસથી ઘેરાયેલી છે એવી અલગ અલગ મુશ્કેલીઓ છે, અને અત્યારે હું પહેલા બી બધું જ જાણતો હતો, તો એવું હતું કે મારી જોડે તીર તો હતા, તીર તો હતા, પણ લક્ષ્ય નતું કે અલગ અલગ વસ્તુને કઈ રીતે લડવું એ રીતે. પણ અહીંયા આવ્યા પછી હવે મને એવું લાગે છે કે મારી જોડે લક્ષ્ય આવી ગયું છે, હવે મારે એના માટે મંડી પડવું જોઈએ. ખરેખર મને એવું લાગે છે હવે કે હવે જે મારું નોલેજ અત્યાર સુધી મેં મેળવ્યું છે એ હવે મારે એનો ઉપયોગ કરી અને મારું જીવન સાર્થક બનાવવું જોઈએ, એવું મને અહીંયાથી અનુભવ થાય છે.
અમે અહીંયા શાંતિકુંજમાં શાંતિકુંજ હરિદ્વારમાં આવ્યા છે. આટલી નાની ઉંમરમાં અમને બહુ અહીં આવવા માટેનો સમય મળ્યો છે, અમારા માટે બહુ અહોભાગ્ય છે અને બહુ અમને સારું લાગ્યું છે. અહીંયાથી અમને ઘરે પણ જવા નહીં થતું. હજુ આ બે ત્રણ દિવસ રહ્યા છીએ, પણ હજુ વધારેમાં વધારે સમય અહીં રહીએ તો બહુ સારું એવું અમને થાય છે. બહુ મસ્ત બધું મજાનો અહીં બે ત્રણ દિવસનો અમે ફર્યા છીએ, શાંતિકુંજમાં ફર્યા છીએ, હરિદ્વારમાં, પછી ગઈકાલે આપણે ઋષિકેશ ગયા છીએ, રામઝુલા, લક્ષ્મણ ઝુલા, બહુ અમને બહુ ગમે છે અહીંયા. પછી અહીં હિમાલયમાં અમે ફર્યા છીએ, બધે જ અમે ફર્યા છીએ, બહુ સારું અમને લાગ્યું છે. અને અહીંથી અમે એવો સારો સંકલ્પ કરીને જઈએ છીએ કે અમે જે આ યુવાનો આવ્યા છીએ એના કરતા વિશેષ યુવાનો અમે જોડીશું, વ્યસન મુક્તિને અમે દૂર કરીશું. અને અમે જો અહીંયા છપ્પન જણ આવ્યા છીએ, છપ્પન તો પચાસ જણ જો અમે પાંચ પાંચ જણ પાંચ પાંચ નવા યુવાનો અમે તૈયાર કરીશું એવો મારો સંકલ્પ કરું છું. અને વ્યસન મુક્તિને દૂર કરીશું, એમનું ભવિષ્ય સુધરે. પહેલા તો હમ સુધરેગા, પછી યુગ સુધરેગા, હમ બદલેગે તો યુગ બદલેગા. આ અમારો સંકલ્પ છે. આટલું કઈ અસ્તુ. જય ગુરુદેવ. જય.
સમજ્યા છો એને ક્યારે સમજી શકશો? જ્યાં સુધી તમે એનું ચિંતન મનન નહીં કરો, એની પાછળનું નિષ્કર્ષ તમે જાતે નહીં નહીં શોધો, ત્યાં સુધી તમને આ વસ્તુ મળશે નહીં. અને જ્યાં સુધી તમે એ વસ્તુ પર પૂર્ણ રૂપથી બિલીવ નહીં કરો, જ્યાં સુધી તમને પોતાને એના પર પૂર્ણ વિશ્વાસ નહીં થાય કે નહીં, અહીંયાથી જે કહેવામાં આવ્યું છે એ ખરેખર સો એ સો ટકા સાચું છે અને કઈ રીતે સાચું છે, એ તમે નહીં કન્સેપ્ટ ક્લિયર તમારી અંદર નહીં થાય ત્યાં સુધી તમે એક પણ માણસને આગળ વધાર કરી શકશો નહીં, કહી શકશો નહીં. અને ત્યાં સુધી તમારી અંદર આત્મવિશ્વાસ પણ આવશે નહીં. જ્યારે આપણે એક પણ માણસને જોડવો છે તો સૌ પ્રથમ એ જ વસ્તુ પર આપણી અંદર આત્મવિશ્વાસ હોવો જરૂરી છે. હવે આપણને એમ થાય કે ખાલી વાંચી લીધું, મોઢે કરી લીધું, પોપટિયું જ્ઞાન આવી ગયું અને આપણે દુનિયા બદલી દેશું કે પાંચ યુવાનોને જોડી દેશું કે પાંચ યુવાનોની અંદર પરિવર્તન લાવી દેશું, એવું થશે નહીં. પણ આપણે સમજી જે સમજ્યું છે એને આપણા જીવન વ્યવહારમાં ઉતારીશું, આપણા આચરણમાં ઉતારીશું અને આપણને ખુદની અંદર જ એટલો વિશ્વાસ આવવો જોઈએ કે હવે હું જે ટ્રેક ઉપર ચાલી રહ્યો છું કે ચાલી રહ્યું છું એ ખરેખર રાઈટ છે. આનાથી સાચો ટ્રેક દુનિયામાં કશે પણ નથી, આનાથી મોટું લક્ષ્ય દુનિયામાં કોઈ નથી. અને આ આપણા જે ગુરુદેવે જે રસ્તો બતાવ્યો છે એ હકીકતમાં દુનિયામાં આટલું બધું કોઈ આપ્યું નથી. એ વસ્તુ પર પહેલા તો આપણે વિશ્વાસ કરવો પડશે, આપણે સમજવું પડશે કે ગાયત્રી પરિવાર શું ખાલી એક ધર્મ છે, એ આપણે સમજવું પડશે. ગાયત્રી પરિવાર એક ધર્મ છે, ગાયત્રી પરિવાર એક સંપ્રદાય છે. છે શું ગાયત્રી પરિવાર? પાંચ મિનિટ
तीन बजे दूसरी क्लास है।
હા, ગાયત્રી પરિવાર છે શું એ આપણે સમજવું પડશે. હમ ઘણા એવું માનતા હશે કે ગાયત્રી પરિવાર એક ધર્મ એક ધર્મ વાળા ગાયત્રી વાળા આવ્યા. ઘણા એવું કે આપણને ગામડે જઈએ ને તેમ કે ગાયત્રી વાળા આવ્યા. તો આપણે કોઈ વાળા વાળા પણ નથી, આપણો કોઈ ધર્મ એવો એક ધર્મ નથી, આપણે કોઈ એક સંપ્રદાય પણ નથી. તો છે શું ગાયત્રી પરિવાર એ આપણને બધાને ખબર હોવી જોઈએ. આપણે એના મૂળમાં ઉતરવાનું છે. કોઈ પણ વસ્તુને આપણે સ્વીકાર કરીએ, માનીએ તો એના મૂળમાં પહેલા આપણે ઉતરવું પડશે. મૂળ શું છે? ગાયત્રી પરિવાર છે શું ખબર છે આપણને કોઈને, યુવાનોને? તો ગાયત્રી પરિવાર એક મિશન છે. શું છે?
મિશન.
ગાયત્રી પરિવાર એક મિશન. મિશન એટલે એક ટાર્ગેટ, એક લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે આ એક સંગઠન છે, શ્રેષ્ઠ સંગઠન. ઠીક છે.